જય માતાજી મિત્રો, Ajay dabhi vlogsમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કૂબીની ભાજી. તો પહેલાં કૂબીની ભાજી સરસ રીતે તેને ધોઈ, જુઓ મિત્રો, બે મરચાં અને બે આદુના ટુકડા લઈ લીધા છે. આદુ મરચાંના ટુકડાને સાફ કરી હવે આપણે તેની પેસ્ટ બનાવીશું. જુઓ મિત્રો, આપણે આદુને સરસ રીતે કૂટી લઈશું, જેને બારીક રીતે તે ટીપાઈ, એકદમ બારીક આદુ વાટીને વટાઈ ગયું છે.
જાય. હવે મિત્રો.
જો આદુ બારીક ટીપાઈ ગયું છે. હવે આદુ વાટ્યા બાદ મિત્રો, આપણે ભાજીને એક તાસકમાં કાઢી એમાં મીઠું તથા હળદર સ્વાદ અનુસાર નાખી દઈશું. જુઓ મિત્રો, કૂબીની ભાજી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. કૂબીની ભાજી હંમેશા ચોમાસામાં જ મળે છે. જે આદુ લસણની પેસ્ટ બનાવી મરચું એડ કરીને ફરીથી એકવાર વાટી લઈએ. આદુ લસણનું અને મરચું વાટ્યા પછી તેને એક ચમચામાં કાઢી સાઈડમાં કરીશું. જુઓ મિત્રો, સરસ રીતે મરચું કાઢી દીધું છે. મરચું કાઢ્યા બાદ હવે કઢાઈ ગેસ પર મૂકીને તેમાં આપણે તેલ એડ કરીશું. તેલને થોડી વાર ગરમ થવા દેવામાં આવશે. તેલ ગરમ થઈ ગયા બાદ તેમાં રાઈ એડ કરવામાં આવશે. હવે જુઓ મિત્રો, રાઈ એડ કરી દીધી છે. રાઈ એડ કર્યા બાદ તેને ફૂટવા દેવામાં આવશે. રાઈ ફૂટી ગયા પછી તેમાં જીરું એડ કરવામાં આવશે. જુઓ મિત્રો, હવે જીરું એડ કરી દઈએ. જીરું એડ કર્યા બાદ હવે તેમાં ભાજીનો વઘાર કરવામાં આવશે. ભાજી જે આપણે આદુ લસણની પેસ્ટ બનાવી હતી તથા મરચાંની પેસ્ટ બનાવી હતી તેનો વઘાર કરીશું.
જુઓ મિત્રો, વઘાર થઈ ગયો છે. તેને મરચાંને શેકી લઈશું, તેલમાં થોડું ફ્રાય કરી લઈશું. ફ્રાય કરવા માટે તેને સતત એકથી બે મિનિટ હલાવતા રહેવું, જેથી મરચું બળી ન જાય. તમે જોઈ શકો છો ભાજી કેવી મિત્રો બને છે. હવે બધી ભાજી તવામાં નાખી દીધી છે. એકથી બે મિનિટ ભાજીને હલાવીશું. ભાજીને પ્રોપર રીતને બધો મસાલો મિક્સ થઈ જાય એ રીતના હલાવીશું. જુઓ મિત્રો, તે ભાજી ચડે તે માટે તેના માટે વરાળથી ચડે તે માટે તેના ઉપર મૂકી દીધું છે. અને આ મારો છે મુન્નુ, જે પેન્ટિંગ દોરી રહ્યો છે. મેં એને પૂછ્યું કે શું દોરે છે, તો એને ખુદ ખ્યાલ જ નથી મિત્રો. અને હવે હું ફ્રીજમાંથી છાશ લઈ આવું, જે કૂબીની ભાજીમાં આપણે એડ કરીશું. ફ્રીજમાંથી કૂબી છાશ લઈ લીધી છે. હવે તેને આપણે જે કૂબીની ભાજી બનાવી હતી તેમાં એડ કરીશું. જો મિત્રો, એડ કરી દીધી. જો મિત્રો તમે કૂબીને ગાઢી કરવા માગતા હોય તો તેમાં ચણાનો લોટ અથવા બાજરીનો લોટ પણ એડ કરી શકો છો. જો મિત્રો, સરસ રીતે તેમાં મીઠું, મરચું, મસાલો તેમાં ભળી જાય તે માટે પ્રોપર હલાવી લેજો. કૂબીની ભાજી હવે મિત્રો તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, જો અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો હવે ભાજી રેડી થઈ ગઈ છે. જય માતાજી મિત્રો.